નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ફ્રીજ ખરીદવા માટે સરકાર તમને સહાય આપે છે. તો મિત્રો, દરેકની મોટી સહાય શરૂ કરવામાં આવી છે. તો સરકાર દ્વારા અગત્યની યોજના જે શરૂ કરવામાં આવી છે એની અંદર ફ્રીજ ખરીદવા માટે પંદર હજારની સહાય આપવામાં આવે છે અને હાલ આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સરકારે જે યોજના જાહેર કરી છે માનવ કલ્યાણ યોજના માટે બે હજાર ચોવીસ પચીસ માટે અગત્યના ફોર્મ ભરવાના શરૂ થયા છે. તો માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગોને લોકોને સહાનુભૂતિ થાય અને માટે ટ્રેડ વાઇઝ સાધન આપવામાં આવશે. તો મિત્રો, ફ્રીજ તમને આપવામાં આવશે તો કયા ધંધાદારીઓને મળશે એની પણ વિગતો જાણીશું. મિત્રો, આની અંદર ઓનલાઈન આજથી અરજી કરવાનું શરૂ, એટલે કે ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે જઈ આજથી ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આની અંદર જે આજથી ઓનલાઈન અરજી કરવાની શરૂ કરવામાં આવી છે, તો મિત્રો આની અંદર તમારે જ્યારે પણ તમે ઓનલાઈન અરજી કરો છો ત્યારે અસલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને ગયા વર્ષે જો તમે અરજી કરી છે, મંજૂર થઈ છે અને ડ્રોમાં નામ નથી લાગ્યું, તમારે બીજી વાર અરજી કરવાની રહેશે નહીં, કારણ કે જો તમે અરજી કરશો તો રદ થશે. કારણ કે આપણે જાણીએ કે ડ્રોની અંદર તમને જે પહેલાં અરજી કરેલી છે નામ નથી લાગ્યું તો આપોઆપ એ રિન્યૂ થશે તમારી અરજી અને આ વખતે જે નવો ડ્રો થશે એની અંદર નામ તમારું સિલેક્ટ થશે. તો મિત્રો, વધુમાં છે કે કયા ધંધાદારીઓને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, તમે જાણતા હશો કે તમારા જોડે પાર્લર છે જે ગરમ ઠંડા પીણા અલ્પાહાર તમે વેચો છો તો તમને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. તો આ યોજના માટે લાયક કોણ ગણવામાં આવશે અને યોજના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો એની અંદર જાણીએ કે માનવ કલ્યાણ યોજનાની અંદર લાભ મળશે. ગ્રામ્ય વિસ્તારોની અંદર બીપીએલ રેશનકાર્ડ છે તો તમારે કોઈ આવકનો દાખલો આપવાનો નથી અને જો તમારી જોડે બીપીએલ રેશનકાર્ડ નથી તો તમારે આવકનો દાખલો કઢાવવાનો રહેશે. તો આવકનો દાખલો ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારોની અંદર મળશે એક લાખ પચાસ હજારનો આવકનો દાખલો કઢાવવાનો છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત જે સહાય મળે છે પાંચ હજારથી લઈને અડતાલીસ હજાર સુધીની અલગ અલગ ધંધાદારીઓને સહાય આપવામાં આવે છે. મિત્રો, આની અંદર તમે ઠંડા પીણા વેચી રહ્યા છો, તમારી જોડે દુકાન છે તો તમને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. તો આની અંદર વધુ માહિતી માટે તમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જઈને વધુ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન અરજી ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર કરી શકો છો. તો કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો મિત્રો, આની અંદર રહેશે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, બારકોડ એટલે કે રેશન કાર્ડની નકલ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો. તો મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા બીપીએલ સ્કોર નંબર, શહેરી વિસ્તારમાં સુવર્ણ રોજગારી કાર્ડની નકલ અથવા તમારી એક લાખ વીસ હજાર, એક લાખ પચાસ હજારનો જે શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની અંદર આવકનો દાખલો કઢાવવાનો છે. તો મિત્રો, તમે જો ઠંડા પીણાનું કરી રહ્યા છો તો તમને સરકાર અંતર્ગત એટલે કે મામલતદાર અંતર્ગત પણ તમને પ્રમાણપત્ર આપવામાં આવશે, એ પણ તમારે અનુભવ કરવામાં આવશે. અને ગ્રામ્ય વિસ્તારમાં તમારી જો દુકાન હોય તો તમે સરપંચનો જે અનુભવનો દાખલો મેળવી શકો, કારણ કે સરપંચ અંતર્ગત જે લખાણ કરવામાં આવશે કે આ ગામની અંદર આ વ્યક્તિ જે આ પ્રકારનો ધંધો કરે છે એનો તમને પ્રમાણપત્ર આપવામાં આવશે. તો સાથે મિત્રો આધાર કાર્ડની નકલ તમારે અવશ્ય આપવાની છે. તો આજથી અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.